આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભગવાન દાદા સુતરીયાના સહયોગથી કરુણા સેવક ગૌસેવ ચેરીટેબલ ટ્રસ્ટ અને પેમાર જીવદયા ટ્રસ્ટના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પેમાર જીવદયા ટ્રસ્ટ અને સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશ નર્પણ કરી રહ્યા છે જય ગૌ જય ગોપાલ કામ હમારે હો અચ્છત સાફ હોમ હોયત સાફ હો હૈ ઇન્સાન જહા ઇન્સાનત કવાસ હો इन्सा का हो इन्सनियत अच्छे अ के दर्द में जो ढूंढे अपने दर्द को रब भी देता है दुआएं ऐसे उस हम दर्द को के दर्द में जो ढूंढे अपने दर्द को બાટ લે સુખ દુખ કો જીસ કે દિલ્ મેસી પ્યાસ હો હે વહી